યુટ્યુબ ચેનલને મોનોટાઇઝેશન અપ્લાય કર્યા પહેલાં આ વિડીયોને તમે મિત્રો ખાસ જોઈ લેજો કે તમારી ચેનલની અંદર કોઈ ભૂલ હોય તો તમને તમારી ચેનલને રિયુઝ કન્ટેન્ટ અથવા તમારી ચેનલને રિજેક્ટ કરવામાં આવે નહીં. તમને ખબર છે મિત્રો કે યુટ્યુબ તમારી ચેનલ એટલે કે જ્યારે મોનોટાઇઝેશનને તમે અપ્લાય કરો છો, એટલે જ્યારે તમારી ચેનલ રિવ્યૂમાં જાય એટલે યુટ્યુબ ખાસ કરીને શું ચેક કરે છે તમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આ વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો, જેથી તમને એક અનુભવ થાય કે YouTube Channel આપણે વોચ ટાઈમ તો બનાવી લીધો છે મિત્રો, સબસ્ક્રાઈબ બનાવી લીધા છે, એક ખુશી હોય આપણા મનની અંદર મિત્રો. પણ આપણને એ ખબર નથી કે યુટ્યુબ જ્યારે આપણી ચેનલને રિવ્યૂમાં જાય છે ત્યારે આપણી ચેનલની અંદર શું ચેક કરે છે, કારણ કે એ પણ મિત્રો આપણે જાણવું જરૂરી છે. કારણ કે એક ખુશીનો એક તરફ આપણી પાસે માહોલ હોય અને આપણે જ્યારે આપણી ચેનલ રિજેક્ટ કરવામાં આવે ને ત્યારે બહુ દુઃખ લાગે મિત્રો. તો હર કોઈ વ્યક્તિ મિત્રો YouTube Channel જ્યારે આપણી મોનોટાઇઝેશન થતી હોય ને એપ્લાય કરવાનું જ્યારે આપણને ઓપ્શન મળતું તો આપણને એક અલગથી મિત્રો આપણને ખુશી હોય છે. પણ જ્યારે આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ રિયુઝ કન્ટેન્ટ કે જ્યારે ચેનલ રિજેક્ટ કરવામાં આવે ત્યારે પણ મિત્રો આપણને બહુ મોટું દુઃખ લાગે છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો અને આ ચેનલની અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પણ આ વીડિયો તમારા માટે જરૂરી છે. જો તમારે ચાર હજાર વોચ ટાઈમને સબસ્ક્રાઈબ બની ગયા છે અને તમે અપ્લાય કરવા જઈ રહ્યા છે તો તમે પહેલાં પોલિસીનું પાલન કરો, તમે ચેક કરો મિત્રો કે યુટ્યુબ શું ચેક કરશે તમારા વિડીયોની અંદર. તો અહીંયા લાઈવ પ્રૂફ સાથે મિત્રો બધી માહિતી છે અને તમને સાઈડમાં સ્ક્રીન નહીં દેખાડી શકું, કારણ કે તમે ખુદ આ પોલિસી તમારા ફોનની અંદર પણ જોઈ શકો છો. યુટ્યુબની અંદર જઈને મિત્રો ફીડબેક કરીને તમે ત્યાં સહાય પ્રતિસાદનું ઓપ્શન છે, એમાં સર્ચ કરી લેજો મોનોટાઇઝેશન પોલિસી, એટલે તમને અહીંયા જોવા મળી રહેશે. તો અહીંયા સ્પષ્ટ લખેલું છે, પહેલાં તો ટાઇટલની અંદર લખેલું છે, જ્યારે અમે તમારી <clears throat> YouTube Channel review કરીએ છીએ ત્યારે અમે શું ચેક કરીએ છીએ, તો અહીંયા સ્પષ્ટ લખેલું છે, બરાબર. હવે તે લખેલું છે તો એના પછી આગળની પ્રોસેસ, જો તમે યુટ્યુબ પર નાણાં કમાવતા હોય તો તમારું કન્ટેન્ટ ઓરિજિનલ પ્રમાણિત હોવું જોઈએ. મતલબ તમે જે પણ યુટ્યુબની અંદર મિત્રો વિડીયો બનાવી રહ્યા છો બને ત્યાં સુધી તમારા ઓરિજિનલ વિડીયો હોવા જોઈએ, ત્યાર પછી હોવું જોઈએ. અને અન્ય અર્થ એ કે અમે અપેક્ષા રાખીએ છીએ કે તમારું કન્ટેન્ટ તમારી પોતાની ઓરિજિનલ રચના હોય. મતલબ તમે તમારી જે પણ યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરી છે એ તમારું ખુદનું કન્ટેન્ટ, તમારું ખુદની રચના, તમારી ખુદની મિત્રો કહાની હોય. એટલે ભવિષ્યમાં આવનારા સમયની અંદર કહાની તો મિત્રો તમે કોઈ પણ વ્યક્તિને અત્યારે કોપી કરીને તમે નાખી શકો, કારણ કે એનું અભિનય આપણે કર્યું એટલે કોઈ બને ત્યાં સુધી વાંધો આવતો નથી. પણ આ તો કદાચ કોઈ કહાની જેને આપણે કન્ટેન્ટ કોપી કર્યું છે તો એ વ્યક્તિ પણ આપણને છે ને કોપીરાઇટ આપી શકે છે, એટલા માટે તો એ તો મિત્રો ટેન્શન લેવાની અત્યારે જરૂર છે નહીં, કારણ કે એટલે બધું કોઈ વ્યક્તિ અત્યારે આવવાનું છે જ નહીં.
ત્યાર પછી લખેલું છે, તમે અન્ય કોઈ પણ વ્યક્તિ પાસેથી કન્ટેન્ટ ઉછીનું લીધું હોય તો નોંધપાત્ર ફેરફાર કરવો જરૂરી છે. હવે દાખલા તરીકે હું તમને પરમિશન આપું છું કે આપણી આ વિડીયો, જે તમે આપણી આ વિડીયો જોઈ રહ્યા છો, કે ચલો મારી વિડીયો તમે અત્યારે બિંદાસથી અપલોડ કરજો, પણ મિત્રો હું તમને પરમિશન આપું છું કે મારી વિડીયો તમે અપલોડ કરો, પણ યુટ્યુબ એમ કહે છે કે કોઈનું કન્ટેન્ટ તમે ઉછીનું લીધું હોય ને તો એની અંદર નોંધપાત્ર, એટલે કે આ વિડીયો જે તમે હું તમને પરમિશન આપું કે તમે મારી વિડીયોને તમારી યુટ્યુબ ચેનલની અપલોડ કરજો, હું તમને પરમિશન આપું, બાકી યુટ્યુબમાં ચાલશે નહીં, કારણ કે યુટ્યુબની પરમિશન નથી. તો અહીંયા લખેલું છે કે આ વિડીયો તમે કોઈ વ્યક્તિએ તમને ઉછીનો આપ્યો છે તો એની અંદર છે ને તમારે નોંધપાત્ર, એટલે કે આખા વિડીયોમાં એટલું બધું એડિટિંગ કરવાનું છે, એટલું બધું ફેરફાર કરવાનું છે કે યુટ્યુબની નજર તમારા વિડીયો ઉપર પડવી જોઈએ નહીં અને કોપીરાઇટ મંચમાં આપણો વિડીયો મેચ થવો જોઈએ નહીં. કોઈ પણ વ્યક્તિનો તમે વિડીયો યુઝ કરી શકો છો તમારા વિડીયોમાં, પણ કહેવાનો મતલબ કે અહીંયા યુટ્યુબે ચોખ્ખું લખેલું છે કે તમે ગમે તેની વિડીયો લીધી છે, ઉછીની કે ગમે તે પાર્ટીની તમે લીધી છે, તો એ વ્યક્તિને ખબર ના પડવી જોઈએ બીજા નંબરમાં કે યુટ્યુબને ખબર ના પડવી જોઈએ, અને યુટ્યુબની અંદર જે તમે કોઈનો વિડીયો લીધો છે એ વિડીયો આખે આખો તમે અપલોડ કરી શકતા નથી. એ વિડીયોની અંદર એટલું બધું મતલબ ફેરફાર કરવાનું છે કે યુટ્યુબની પણ નજર પડે નહીં. ચોખ્ખું લખેલું છે, તમે તમારા ફોનની અંદર પણ મિત્રો યુટ્યુબમાં જઈને વાંચી લેજો. ત્યાર પછી આગળ લખી ડુપ્લિકેટ અથવા રિપીટ થતું ના હોય, મતલબ કોઈ પણ કન્ટેન્ટ, કોઈ એક જ વિડીયો અત્યારે હાલની અંદર યુટ્યુબની અંદર ટ્રેન્ડિંગમાં જઈ રહ્યો છે, હવે એ જ વિડીયો તમે વારંવાર દરેક વ્યક્તિ યુઝ કરે તો સોમાંથી મિત્રો છે ને ત્રીસ ટકા લોકોને મિત્રો રીયુઝ કન્ટેન્ટ આવી શકે છે, એ પણ નક્કી છે એક જ વિડીયો ઉપર. પછી આગળનું જે એપ્લિકેશન ના હોય તો તમારું કન્ટેન્ટ વ્યૂ મેળવવાના મેળવવાના એકમાત્ર ઉદ્દેશ નહીં, પરંતુ દર્શકોનું મનોરંજન અથવા શિક્ષણ માટે બનાવેલું હોવું જોઈએ. મતલબ તમે જે પણ વિડીયો બનાવી છે તમારા યુટ્યુબ ચેનલની અંદર તમે અપલોડ કરી છે, એ વિડીયો એવી હોવી જોઈએ કે એ વિડીયોમાંથી લોકોને મનોરંજન થાય અથવા લોકોને કંઈક શીખવા મળતું હોય, એ ટાઈપની અહીંયા પોલિસી લખેલી છે. એટલે મિત્રો ખાસ ધ્યાન આપવાનું છે, એ તમારું અહીં સ્પષ્ટ. અને મેન યુટ્યુબ રિવ્યૂ, અમે અમારા વ્યૂઅરો અને અમારી પોલિસીઓને ધ્યાનમાં રાખીને તમારી ચેનલમાં અને કન્ટેન્ટ ચેક કરશે. તમારા રિવ્યૂ દ્વારા દરેક વિડીયો ચેક કરી શકતા નથી. મતલબ આપણી ચેનલની અંદર સોથી દોઢસો વિડીયો અપલોડ કર્યા છે તો યુટ્યુબ બધા વિડીયો આપણે ચેક કરતું નથી, એ પણ નક્કી છે. કયા કયા વિડીયો ચેક કરવામાં આવે છે એ તમને કહું. હોવાથી તેઓ તમારી ચેનલને આ બાબતોમાં ફોકસ વધારે કરી શકે છે. મતલબ તમારી ચેનલની અંદર જે પણ વિડીયો છે વધારે નજર શેના ઉપર કરશે. એક છે મિત્રો મુખ્ય થીમ્સ, આપણું જે થીમ્સ છે એટલે જે થંબનેલ છે એ મહત્ત્વની વાત છે. થંબનેલ થીમ્સ એટલે જે તમારું ટોપિક મેન છે એના ઉપર તમારા મેન ટોપિક છે એ પણ ચેક થશે. વધુમાં જોવાયેલો વિડીયો, મતલબ આપણી ચેનલની અંદર મેન ટોપ એટલે પોપ્યુલર વિડીયો હોય ને એ પહેલો ચેક કરવામાં આવશે. ત્રીજા નંબરમાં છે નવા વિડીયો, અત્યારે હાલની અંદર તમે જે વિડીયો અપલોડ કરતા હોય એ વિડીયો તમારો ચેક કરવામાં આવશે.
ત્યાર પછી જોવાના જોવાનો સમય સૌથી મોટો હિસ્સો, મતલબ તમે કોઈ પણ પંદરથી વીસ મિનિટની વીડિયો જોઈ રહ્યા છો એમાંથી કયો પાર્ટ વધારે લોકોએ જોયો છે એ પાર્ટ પણ ચેક કરવામાં આવશે. વિડીયોના બાયોડેટાના થંબનેલ અને વર્ણન મતલબ સહિત, મતલબ તમે જે ટાઇટલ લખ્યું છે, ટાઇટલ અને ડિસ્ક્રિપ્શનની અંદર જે પણ માહિતી લખી છે એ આપણા વિડીયોથી મિત્રો ખાસ કરીને મેચ થઈ જોઈએ, પણ દરેક વિડીયોની અંદર એક જ જેવા ટાઇટલ પણ ના હોવા જોઈએ. અને ખાસ કરીને ચેનલ વિશે વિભાગ. તો આટલી માહિતી મિત્રો ખાસ ધ્યાન આપજો મિત્રો. તમે મોનોટાઇઝેશનમાં અપ્લાય કરી રહ્યા છો, જો આમાંથી કોઈ ભૂલ છે તમારી ચેનલની અંદર તો સુધારી લેજો અને પછી મોનોટાઇઝેશનમાં અપ્લાય કરજો, કારણ કે આપણી ચેનલની અંદર મિત્રો એક હજાર સબસ્ક્રાઈબ આપણે મહેનત કરીને બનાવ્યો હોય, ચાર હજાર વોચ ટાઈમ બનાવ્યો હોય અને એક ભૂલથી મિત્રો આપણી ચેનલ રિજેક્ટ થાય તો મિત્રો આપણને બહુ દુઃખ લાગે છે. એટલે ખાસ કરીને આ પહેલેથી સુધારી લેજો. વિડીયો તમને ગમ્યો હોય તો પાંચ લોકોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Goga ને મિત્રો.